અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ahmedabad એટીએસે 500 રૂપિયાના દરની કુલ 1,59,500ની બનાવટી ચલણી નોટ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. બનાવટી નોટોની હેરફેર કરતા ગુનાહિત રેકોર્ડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં પશ્ચિમ બંગાળના એક વોન્ટેડ આરોપીનું પણ નામ ખુલતા સમગ્ર કાવતરાના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ આરોપીને surat કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગ કરાઈ છે. આ સમગ્ર ઓપરેશનની શરૂઆત 21 જુલાઈ 2025ના રોજ સવારે 11 વાગ્યે થઈ હતી. ahmedabad એટીએસને મળેલી બાતમીના આધારે સુરતના માંગણા ગામ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી નામનો એક શખ્સ પશ્ચિમ બંગાળ ખાતેથી 500 રૂપિયાના દરની મોટી માત્રામાં બનાવટી ચલણી નોટ લાવી રહ્યો હતો. તેનો મુખ્ય ઈરાદો આ નકલી નોટોને બજારમાં અસલી નોટ તરીકે ચલણમાં ફરતી કરવાનો હતો. આરોપીએ પૂછપરછ દરમિયાન તેના કબજામાં ભારતીય ચલણની નકલી નોટો હોવાનું કબૂલ્યું. તેણે પોતાની પાસે રહેલા કાળા થેલામાંથી એક કાળા, બ્લુ અને લીલા રંગની શાલ કાઢી, જેની અંદર છાપાની પસ્તીમાં વીંટાળેલ 500 રૂપિયાના દરની ચલણી નોટો બતાવી. આ નોટો નકલી ચલણી નોટો હોવાનું તેણે સ્પષ્ટ જણાવ્યું હતું.
બનાવટી ચલણી નોટો હતી, જેથી પોલીસે 10 દિવસની ટોટલ રિમાન્ડની માંગણી કરેલી. એમાં પોલીસ દ્વારા અલગ અલગ મુદ્દાઓ જણાવવામાં આવેલા કે મેન તો જે બીજો આરોપી ખરી એની ધરપકડ કરવાની બાકી છે, અને બીજી કે ભાઈ આ જે નાણાં ખરી, જે ડુપ્લિકેટો નોટો હતી એના જે નાણાં ખરી ઓરિજિનલ 59,000, એ કોઈ એવી ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવા છે કે નહીં એની ખાસ તપાસ કરવાની જરૂર હતી. એટલે હાલમાં એક દિવસ પૂરતી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડની મંજૂર કરવામાં આવી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.